નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel Bhavesh Makwana News YouTube ચેનલમાં. હું ભાવેશ મકવાણા સ્વાગત કરું છું આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, big breaking news update today વિશે આજે આપણે વાત કરવાના છીએ, જે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ, સિનિયર કર્મચારીઓ માટે ખૂબ અગત્યની માહિતી લઈને આવ્યું છે. તો વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને પેન્શનરો તેમજ સિનિયર કર્મચારી માટે સરકારે અત્યાર સુધીની સૌથી મોટી જાહેરાત કરી છે. તો મિત્રો, શું જાહેરાત કરી છે તેની આપણે વિડીયોમાં સંપૂર્ણ વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ડીએ હાઇક, સરકારે કેન્દ્રીય કર્મચારીઓ માટે ભેટોની લાઇન લગાવી છે. તો પહેલાં આઠમા પગાર પંચને મંજૂરી આપવામાં આવી, પછી આવકવેરામાં ઐતિહાસિક રાહત આપીને બાર લાખ રૂપિયાની આવકને કરમુક્ત કરવામાં આવી. તો હવે કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ મળી રહી છે. તો આનાથી કેન્દ્રીય કર્મચારીઓને તેમના પગારમાં ઘણો ફાયદો થશે અને તેની બચત પણ વધશે મિત્રો. તો કરોડો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટા સારા સમાચાર આવ્યા છે. તો હોળી પહેલાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો થવાનો છે. આ વખતે હોળી ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવી રહી છે. તે પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારા અંગે એક મોટું અપડેટ સામે આવ્યું છે. તો સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર વધારો કરવામાં આવે છે. તો સુધારેલું મોંઘવારી ભથ્થું કર્મચારીઓ માટે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવશે મિત્રો. તો દર વર્ષે બે વાર વધારો થાય છે. કેન્દ્ર સરકાર તરફથી કર્મચારીઓ અને પેન્શનરોને ખૂબ જ સારા સમાચાર મળવાના છે. તો હોળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત લગભગ નિશ્ચિત છે. તો આ જાહેરાતથી બધા કર્મચારીઓ ખુશ છે. તો સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થું દર વર્ષે બે વાર વધારવામાં આવે છે. તો પહેલો વધારો પહેલી જાન્યુઆરીથી અમલમાં આવશે અને બીજો જુલાઈથી અમલમાં આવશે. તો હવે મોંઘવારી ભથ્થું જે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવશે. તો ડીએ એઆઈસીપીઆઈ ડેટા પર આધારિત છે. તો મોંઘવારી ભથ્થું All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈના ડેટાના આધારે નક્કી કરવામાં આવે છે. તો ડિસેમ્બર સુધીના એઆઈસીપીઆઈના આંકડા બહાર આવ્યા છે. તેમજ મોંઘવારી ભથ્થું દર છ મહિનાના ડેટા અનુસાર નક્કી કરવામાં આવે છે, જે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના સુધારા માટે જુલાઈ બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીનો ડેટા જરૂરી છે.
તો હવે ડિસેમ્બર સુધીના આંકડા બહાર આવી ગયા છે. તો મહિનો અને ડેટા એ બંનેની વાત કરીએ તો જુલાઈમાં એકસો બેતાલીસ પોઈન્ટ સાત, ઓગસ્ટમાં એકસો બેતાલીસ પોઈન્ટ છ તેમજ સપ્ટેમ્બરમાં એકસો તેતાલીસ પોઈન્ટ ત્રણ તેમજ ઓક્ટોબરમાં એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ તેમજ નવેમ્બરમાં એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ તેમજ ડિસેમ્બરમાં એકસો તેતાલીસ પોઈન્ટ સાત. તો મોંઘવારી દર પણ વધી રહ્યો છે, તો તેની પણ વાત કરીએ તો જુલાઈ બે હજાર ચોવીસમાં ત્રેપન પોઈન્ટ ચોસઠ, ઓગસ્ટ બે હજાર ચોવીસમાં ત્રેપન પોઈન્ટ પંચાણું, સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ચોપન પોઈન્ટ ઓગણપચાસ, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં પંચાવન પોઈન્ટ ઝીરો પાંચ તેમજ નવેમ્બર બે હજાર ચોવીસમાં પંચાવન પોઈન્ટ ચોપન અને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પંચાવન પોઈન્ટ નવ્વાણું. તો ડીએમાં ત્રણ ટકાનો વધારો થશે. તો ડિસેમ્બર સુધીના એઆઈસીપીઆઈના આંકડા આવી ગયા છે. તેમના મતે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા સુધીનો વધારો લગભગ પુષ્ટિ થઈ ગયો છે. તો નવેમ્બરમાં ફુગાવાનો દર ઝીરો પોઈન્ટ ઓગણપચાસ ટકા વધ્યો છે. તે જ સમયે ડિસેમ્બરમાં ફુગાવાનો દર ઝીરો પોઈન્ટ ચુમ્માલીસ ટકા વધ્યો છે. આવી સ્થિતિમાં ફુગાવાનો દર પંચાવન પોઈન્ટ નવ્વાણું ટકા પર પહોંચી ગયો છે. તે માત્ર છપ્પન ટકા માનવામાં આવે છે. તો ત્યારબાદ વાત કરીએ કર્મચારીઓના પગારમાં થશે જંગી વધારો. તો મોંઘવારી ભથ્થામાં વધારાને કારણે કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. તો સાતમા પગાર પંચ મુજબ મૂળભૂત પગાર મેળવતા અઢાર હજાર રૂપિયા પ્રતિ માસ છે. જો મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થાય છે તો જાન્યુઆરી પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી કર્મચારીઓના પગારમાં દર મહિને પાંચસો ને ચાલીસ રૂપિયાનો વધારો થશે. જો કોઈનો પગાર દર મહિને ત્રીસ હજાર રૂપિયા છે તો હાલમાં તેને ત્રેપન ટકા ડીએના દરે પંદર હજાર નવસો રૂપિયા મોંઘવારી ભથ્થા તરીકે મળી રહ્યા છે. તો બીજી બાજુ જો મોંઘવારી ભથ્થું છપ્પન ટકા થશે તો સોળ હજાર ને આઠસો રૂપિયા તેમનો મૂળ પગાર હશે, એટલે કે દર મહિને નવસો રૂપિયા અને વાર્ષિક દસ હજાર ને આઠસો રૂપિયાનો વધારો થશે. તો ગઈ વખતે પણ મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં સરકારે ડીએમાં ત્રણ ટકાનો વધારો કર્યો હતો, જેને કારણે તે પચાસ ટકાથી વધીને ત્રેપન ટકા થયો. ત્યારબાદ માર્ચ બે હજાર ચોવીસમાં તેને સરકારે તેને છપ્પન ટકાથી ચાર ટકા વધારીને પચાસ ટકા કર્યું હતું મિત્રો. તો મોંઘવારી ભથ્થાની જાહેરાત ક્યારે થશે તેની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના દરોમાં દર વર્ષે બે વાર સુધારો કરવામાં આવે છે. તો મોંઘવારી ભથ્થામાં સુધારો All India Consumer Price ઇન્ડેક્સના અર્ધવાર્ષિક ડેટા પર આધારિત હોય છે. તો મોંઘવારી ભથ્થું જાન્યુઆરી અને જુલાઈથી અમલી માનવામાં આવે છે, જ્યારે તેમની જાહેરાત ફેબ્રુઆરી, માર્ચ અને ઓક્ટોબરમાં હોળી અને દિવાળી પહેલાં કરવામાં આવે છે.
તો આ વખતે પણ માર્ચમાં હોળી પહેલાં જાહેરાત થાય તેવી શક્યતા છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.